હાલમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પોલીસ સ્ટેશનમાંથી એક આરોપી ભાગી ગયો છે. જી હા, Ahmedabadના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પોલીસ કસ્ટડીમાં રહેલો એક યુવક પોલીસને ભોળવીને ભાગી ગયો છે, જેની જાણ પોલીસ કમિશનર જીએસ મલિકને થતાં આ બનાવ પર લાલ આંખ કરી છે. શું હતો આખો બનાવ, તેના પર વાત કરવી છે આ વીડિયો. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. Ahmedabadના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક બળાત્કારનો આરોપી પોલીસને ભોળવીને ભાગી ગયો છે. આખો બનાવ એમ હતો કે ગઈકાલે સવારે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં બળાત્કારનો આરોપી મનોજ ધોબી જે કસ્ટડીમાં હતો અને તે સમયે પોલીસ સ્ટેશનના એએસઆઈ ડાયાભાઈ જે ફરજ પર હતા અને ત્યારે આરોપી મનોજ ધોબી જેણે ડાયાભાઈને કુદરતી પ્રક્રિયા માટે લઈ જવા કીધું હતું અને ત્યારે ડાયાભાઈ મનોજને કુદરતી પ્રક્રિયા માટે લઈ ગયા હતા અને ત્યારે મનોજ ડાયાભાઈને ભોળવીને દિવાલ કૂદીને ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ ઉપરી અધિકારીને થતાં આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને શંકાના ધોરણે પોલીસ સ્ટેશનમાં હાજર એએસઆઈ અને બીજા એક પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ભવિષ્યમાં આવો બનાવ ન બને તે માટે અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકે અમદાવાદ પોલીસને સૂચન આપતા કહ્યું છે કે જ્યારે પણ કોઈ આરોપીને લોકઅપની બહાર કાઢવામાં આવે ત્યારે તેને ફરજિયાતપણે હાથકડી પહેરાવાની અને તેની આસપાસ બે પોલીસ કર્મીને ફરજિયાતપણે સ્ટેન્ડ બાય રહેવું પડશે. આ ઘટના પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.